દસક્રોઈના આ 5 ગામના જીવનનું શું? 15,000 લોકોની જિંદગીનું શું? આ બીમારી માટે જવાબદાર કોણ? બીમારીથી થતા મૃત્યુ માટે જવાબદાર કોણ? જીપીસીબી કે સરકાર કે કરપ્શનના સહારે ખોટાને સાચું ફેરવતી કંપનીઓ? આ ગામોને ક્યારે મળશે શુદ્ધ હવા અને પાણી? ક્યારે આ ગામના રહીશોના માથેથી દૂર થશે મોતનો ઓછાયો? દસક્રોઈ વિસ્તારના ગેરતપુર, રોપડા, ઇસ્ટોલાબાદ, લાલી અને ચોસર ગામના રહીશોની હાલત દોજખ જેવી બની ગઈ છે, જેના કારણે કેટલાય લોકો હિજરત કરી ગયા છે. આ ગામમાં કોઈ દીકરી દેવા તૈયાર નથી. એક તરફ ક્લાઇમેટ ચેન્જની સુફિયાણી વાતો અને બીજી તરફ લોકો દોજખમાં ધકેલાય તો પણ કોઈ જોનાર નથી. એવું નથી કે આ સમસ્યા અંગે સરકાર કે તંત્ર અજાણ છે. ગામના સરપંચોએ સરકારથી લઈને અનેક જગ્યાઓએ રજૂઆત કરી છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલું નહીં, ગામના સરપંચોએ ગાંધીનગર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જોડે 2 વખત મીટિંગ કરી ત્યારે આશ્વાસન આપીને કહેવામાં આવ્યું કે આનો ઉકેલ થોડા દિવસમાં આવી જશે, પરંતુ હજુ સુધી એક પણ અધિકારી જોવા સુદ્ધા નથી આવ્યો. ત્યારે ગામના લોકોનું કહેવું છે કે એક વખત કોઈ પણ અધિકારી એક દિવસ રાતવાસો કરી બતાવે ને તો તે જે કહેશે તે અમે કરવા તૈયાર છીએ, પરંતુ અહીં એક દિવસ તો શું, એક કલાક માટે પણ કોઈની પાસે આ ગામની ફરિયાદની તપાસ કરવા માટે સમય નથી.
રજૂઆત તો જીપીસીબીની અંદર આ લોકોને વારંવાર કરેલી અમે. પછી આ જીઆઈડીસીની અંદર જે વહીવટ કરતા હોય આ કોર્પોરેશનનો, એ લોકોને પણ જાણ કરેલી અને આપણા મંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબ જોડે અમે 2 વાર મિટિંગ કરેલી. ટેન્કરો ભરીને આવતા હોય, આપણને તો કંઈ ખ્યાલ હોય નહીં, માથા ભારે લોકો હોય છે. હવે એ જીઆઈડીસીની અંદર શેઠિયા લોકો જ ભરાવતા હોય છે. હવે એ લોકો રાત્રે અહીંયા છોડી જતા હોય કેમિકલ. હવે રાત્રે છોડી ગયા પછી સવારે આપણને એટલું બધું એનું જે ઇફેક્ટ થાય એ ખતરનાક થતી હોય છે. હવે આ કેમિકલ તો રાતે ટેન્કરની અંદર આ લોકો છોડી જતા હોય, એની પાછળ આગળ પાછળ ગાડીઓ કંઈક હોય છે એવું જાણવા મળ્યું છે. પોલીસને પણ અમે વારંવાર જાણ કરી, પોલીસ પણ એને પકડવા તૈયાર નહીં.
આ તો રહી સરકારની વાત, પરંતુ અહીં પોલીસ પણ ગામ લોકોને મદદ કરતી નથી. હજુ 2 દિવસ પહેલા જ રોપડા ગામ પાસેથી ગામ લોકોએ કેમિકલ ફેક્ટરીનું ટેન્કર પકડી પાડ્યું. ગામ લોકોએ કેમિકલ ફેક્ટરીના ટેન્કરને ઝડપીને ટેન્કર ચાલકને પોલીસ હવાલે કર્યો, પરંતુ પોલીસ પણ તેમની સામે કોઈ પગલાં લેતી નથી અને આવા આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે. અને જીપીસીબી તો એક નોટિસ આપીને છૂટી જાય છે, પરંતુ હાનિકારક એવા કેમિકલ વેસ્ટના કારણે ગેસ ગળતર થતા કેટલાય લોકોની જિંદગી દાવ પર લાગી જતી હોય છે. ત્યારે સવાલ એ થાય કે તેના માટે જવાબદાર કોણ?
ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસને હંમેશા પ્રાયોરિટી આપવામાં આવી છે અને તેના ફાયદા પણ થયા છે, પરંતુ ઉદ્યોગ વિકાસ સાથે જોડાયેલા પ્રદૂષિત પાણીની સમસ્યા ઉપર પૂરતું ધ્યાન નથી અપાયું. તેના કારણે જ દસકોઈ વિસ્તારના ગામ ઉપરાંત જ્યાં પણ મોટા પાયે ઔદ્યોગિક વસાહત ઊભી કરવામાં આવી છે ત્યાં આગળ આ વિકાસની માનવીય કિંમત ચૂકવવી પડી છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.